દિલ તોડી ગયા છો, તોડ્યા મારા સપના, બીજાના બનીને જાનું મેલ્યા એમને પલમાં.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. આ દીકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં મિત્રો હાલ બૂમ પડાવે છે મિત્રો. તો અનેક કલાકારની આપણી ચેનલ પર અપડેટ આવે છે મિત્રો. અને આ દીકરીનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. અને દરેક કલાકારો મિત્રો વિચારમાં પડી ગયા છે મિત્રો, ક્યાંક આવડી છોકરી જોરદાર ગીત ગાય છે મિત્રો. દરેક કલાકારના ગીતો ગાય છે મિત્રો. તો તમને ગીતો બતાવવાનો છે મિત્રો, પણ એન્ડ સુધી બનાવી રહેજો મિત્રો. ખાલી આગળ તો ક્લિપ જ બતાવી છે મિત્રો, પણ તમને આખો પાછળ આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને તમને આ વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને આ દીકરીનો અવાજ બી કેવો છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. ક્યાંક જિગ્નેશ કવિરાજ બી વિચારમાં પડી ગયા છે મિત્રો, ક્યાંક આ દીકરી એવું ગાય છે, ના પૂછેની વાત છે મિત્રો. તો તમને વિડીયો બતાવજો મિત્રો, પણ આ બહેનનો તમને અવાજ કેવો ગમે છે એ બી કોમેન્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી જ અપડેટ જોવા મળી રહેશે. ચલો, વંદે માતરમ, બાય બાય. જો આ વિડીયો અને તમને કેવો ગમે કોમેન્ટ.
દિલ તોડી ગયા છો, તોડ્યા મારા સપના, બીજાના બનીને જાનું મેલ્યા એમને પલમાં. અહીંયા નથી જીવવું બેવફાની રે યાદમાં, કેને જોઈએ કહું મારા દલડાની વેદના, દલડાની વેદના. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. દિલના દરજની આખે કહાની, છોડ્યો મારો સાથ તે ગઈ જિંદગાની. મરેલા આશિકનું મુખ જોઈ જાજો, મને દફનાયા પછી ખુશીઓ મનાવજો, ખુશીઓ મનાવજો. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. લોકો કહે પ્રેમ છે, આ પ્રેમ નથી વેમ છે. દિલના દરજની આખે કહાની, છોડ્યો મારો સાથ તે ગઈ જિંદગાની. જોજો કોઈને કહેતા નહીં તમે મારા પ્રેમની વાતો.